લીંબડી ગ્રામ પંચાયતની લૂંટ સામે વેરા વસૂલાત કરવા સ્થાનિક રહીશોને નોટિસ ફટકારી. વેરા વસૂલાત કરતી લીંબડી ગ્રામ પંચાયત, સ્થાનિક રહીશોનું કહેવું છે, મૂળભૂત સુવિધા જ નથી તો વેરો ગ્રામ પંચાયત શેનો માંગે છે? આ સુવિધા જ નથી તો અમને ગ્રામ પંચાયત દ્વારા નોટિસ ફટકારી અમને મધ્યમ વર્ગના લોકોને ગ્રામ પંચાયત દ્વારા હેરાન પરેશાન કરે છે તેવો આક્ષેપ સોસાયટીના રહીશોનો. સંપત વિહાર સોસાયટીનો રોષ. ગોવિંદ ગુરુ લીંબડી બાયપાસ રોડ સ્થિત સંપત વિહાર સોસાયટીના રહેવાસીઓએ લીંબડી ગ્રામ પંચાયત વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે લીંબડી ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચ તરફથી સફાઈ વેરો, લાઇટ વેરો અને પાણી વેરા જેવી રકમ ઉઘરાવવામાં આવે છે, છતાં સોસાયટીમાં સફાઈ, લાઇટ અને પાણી જેવી કોઈ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ નથી. મકાન વેરો પણ જૂના વેરાથી ત્રણ ગણો ઉઘરાવવામાં આવે છે. આમાં આમ નાગરિકોની કમર તૂટી જાય છે. તેમ છતાં પંચાયત હવે ધમકીભરી માંગણાની નોટિસ પાઠવી રહી છે, જેમાં લખ્યું છે કે જો વેરો નહીં ભરો તો મકાનો પર કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકો આ પગલાંને તાનાશાહી ગણાવી વેરા નોટિસો રદ કરવાની અને સુવિધાઓ પુનઃ સ્થાપિત કરવાની માંગણી કરી છે. સંપત વિહાર સોસાયટીના નાગરિકોએ ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો તેઓ જાહેર આંદોલનનો માર્ગ અપનાવશે તેવો આક્ષેપ સોસાયટીના રહીશો કરી રહ્યા છે. તો શું લગતા વળગતા અધિકારીઓ આ મધ્યમ વર્ગના રહીશોને યોગ્ય ન્યાય અપાવશે તેવી લોકમાંગ પણ ઉઠી રહી છે. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
ગિરીશભાઈ દરજી. અમે અહીં રહીએ છીએ પણ આપણે લાઇટનું કોઈ સુવિધા નથી. હું કેટલી વાર જઈ આવ્યો છું અને નળની સુવિધા નથી, પણ તો બી અમે વેરો ભરી રહ્યા છે.
આ સોસાયટીનું નામ શું છે?
તો સંપત બિહાર સોસાયટીની બાયપાસ પર આવેલી છે.
સંપત વિહાર બાયપાસ પર આવેલી છે. અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા કેટલો વેરો લેવામાં આવે છે?
આ વેરા હમણાં વધી ગયા છે. ગઈ ફેરા તો મેં ભરી દીધો છે. વેરા હમણાં વધી ગયા છે. આ બધાને નોટિસો આલી છે આજુબાજુ બધાને.
હા, કહેવામાં આવે છે કે ત્રણથી ચાર ગણો વેરો લેવામાં આવે છે ગ્રામ પંચાયત લીંબડી દ્વારા, સાચી વાત છે?
હવે હા, વેરો વેરો વધી ગયો છે, વેરો વધી ગયો છે એમ કેવું છે એમનું.
એવું છે. તમને ગ્રામ સભામાં બોલાવે છે? તમને ગ્રામ સભા થાય ત્યારે તમને બોલાવવામાં આવે છે?
કોઈ જ નહીં બોલાવે.
ના ના.
નથી બોલાવવામાં આવતા? તમને બોલાવવામાં આવે છે? શું નામ છે તમારું?
ના, નિરાલીબેન હિતેન્દ્ર કોણ મળ્યા?
અચ્છા, નિરાલીબેન, અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા જે આ વેરો વેરાનું જે હું અત્યારે આવેલો છું અહીંયા, મને બોલાવવામાં આવ્યો છે કે અહીંયા વેરો જે ભરવો જોઈએ એનાથી પણ ત્રણ ગણો કે ચાર ગણો વેરો લે છે આ લોકો, અને એમાં લાઇટની સુવિધા છે, પાણીની સુવિધા છે, પછી થાંભલાનું લાઇટની સુવિધા છે, સફાઈ સફાઈની સુવિધા.
ચાર ગણો. હા, ચાર. ના, નથી જરાય. પાણીની બી સુવિધા નથી, કશી જ નથી સુવિધા. સફાઈ કશી સફાઈ અફાઈ કશી જ નથી, કોઈ જાતની સુવિધા જ નથી અમારે.
હા, તો આ આ લોકો ગ્રામ પંચાયતવાળા શેનો વેરો લે છે?
બસ આ લોકો એમની મરજી ઠોકે છે સફાઈ વેરો ને બધું, પાણી વેરો ને, તેના માટે કશું છે જ નહીં અમારી પાસે કે પાણી વેરો, પાણી આવતું નથી, નથી સફાઈ કરવા કોઈ આવતું તો નથી, કશું નહીં, તોય અમારા પાસે પૈસા ઉઘરાવે છે એના.
અમે ટેન્કરો નખાડી છે પાણીના અને બોરિંગ ખુદના કરાવેલા છે પછી.
આ ગ્રા આ ગ્રામ પંચાયતવાળા ધમકી આપે છે તમને?
હા, લોકો ધમકી આલે, નહીં આવો તમારા ઘર જપ્ત કરી લઈશું ને એમ કરી છે.
શું કહે છે? ન આવો તો, ન વેરો ભરો તો તમારા મકાન જપ્ત કરી લઈશ.
હા, ઘર મકાન જપ્ત કરી લઈશું.
અચ્છા, જો અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ એમનો જો વેરો બે વર્ષનો વેરો છે એ કદાચ ન ભરશો ને તો પણ મકાન જપ્ત કરી લેવામાં આવશે, એવી આ લોકો ગ્રામ પંચાયત દ્વારા ધમકી આપવામાં આવે છે. શું નામ છે તમારું?
આ જૈન આનંદીલાલ.
આ જે સમગ્ર ઘટના શું છે?
બસ આ ગંદકી છે, પાણીની સુવિધા નહીં છે.
પાણી ગંદકી ગંદકી છે, પાણી સુવિધા નથી અને અહીંયા કોઈ લાઇટની બી સુવિધા નથી, રાત્રે અંધારું પડે છે.
હા, લાઇટની બી નથી, ટેન્કરના રાતે અંધારું પડે.
લીંબડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે?
બધું કરો, કોઈ સાંભળવા તૈયાર નથી.
આગળ કરી, અમે તો કોઈ સાંભળતા નથી.
અચ્છા, રજૂઆત કરેલી પણ કોઈ સાંભળતું નથી.
હા.
મારું નામ બારિયા રસીલાબેન નરેશભાઈ છે. પંચાયતવાળાએ નોટિસ ફટકારી છે ઘરના વેરા માટે.
જે ગ્રામ પંચાયતની અંદર તમને નોટિસ ફટકારવામાં આવી છે તો તેનો વેરો તમે ભરો છો?
ના, હજી આજ સુધી નથી ભર્યો, પણ આ લોકો વધારે ઓવરડ્યુ માંગે છે એટલે અમે નથી ભરી શક્યા.
અહીંયા જે ગ્રામ પંચાયતની અંદર જે વેરો ભરવામાં આવે છે તેની પાવતી છે, એમાં લખેલું છે કે નવસો રૂપિયા વેરો ભરે છે. સફાઈ વેરો, પાણી વેરો, લાઇટ વેરો આ બધો લગાવવામાં આવે છે. એના કરતાં પણ અત્યારનો આ એક પોચ છે કે જેની અંદર ઘર વેરો છત્રીસો બતા બતાવે છે ત્રણ વર્ષનો, અને અહીંયા ત્રણસો સાઠ તાલુકા તાસ સેસ વેરો, લાઇટ વેરો પંદરસો, સફાઈ વેરો બારસો સાઠ અને પાણી વેરો એક હજાર, આટલું બતાવવામાં આવે છે. આ સાચું છે?
ના, અમારી પાસે મકાન સિવાય એમની કોઈ સુવિધા નથી, તો પણ આ લોકોએ બધું લખીને ફટકાર્યું છે અને અમને કીધું છે કે એક મહિનાની અંદર આ પૈસા નહીં ભરો તો તમારે કાર્યવાહી કરવામાં આવશે અથવા મકાન જપ્ત કરવામાં આવશે.
તો અહીંયા તમારે લાઇટ, આ થાંભલા ઉપર લાઇટ તો છે નહીં, અહીંયા પાણીની કોઈ સુવિધા છે?
ના, કશું નહીં. ના.
કેટલા તમે અત્યારે રહો છો? તમે પંચાયતવાળા કોઈ તપાસ માટે આવે છે?
ના, અમારી અરજીઓ પેન્ડિંગમાં એમની જોડે પડી છે, આવતા નથી.
તમે પંચાયતમાં અરજી કરેલી છે?
હા, કરેલી છે.
એમાં તમે તલાટી કમ મંત્રી શું કહેવા માંગે છે?
એ તઈ મળતા જ નથી.
તલાટી કમ મંત્રી મળતા નથી અને સરપંચ
ના, સરપંચ પણ નહીં મળતા.
સરપંચ પણ નથી મળતા.
ના,
તમારી શું રજૂઆત છે સરકારને?
અમારી રજૂઆત છે કે અમારી જોડે આવું ખોટું માંગણું કેમ કરવામાં આવે? જ્યારે સ્થળ પર સુવિધા હોય અને અમે પૈસા ન આલતા હોય તો અમને આવી ધમકીઓ આલે આ લોકો.
અહીંયા જે વેરો ભરવામાં આવે છે એનાથી પણ ચાર ગણો વેરો અત્યારે ગ્રામ પંચાયત લીંબડીની અંદર કરી દેવામાં આવ્યો છે. તેમાં લોકોને હાલાકી ભોગવી પડી રહી એવું લાગી રહ્યું છે અહીંયા.